ચાલો, નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. ઓડિયો બધાને બરાબર વિઝિબલ છે? એકવાર કમેન્ટ કરી દેશો જી. બધાને ઓડિયો બરાબર વિઝિબલ છે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ચલો, બધાને ઓડિયો બરાબર વિઝિબલ છે? Welcome back, welcome to the Ojas Study Gujarat. મારું નામ છે પરેશ ધારવિયા. સ્વાગત છે તમારું Ojas Study ગુજરાતમાં. આવી જાઓ બધા વિદ્યાર્થી મિત્રો, ફટાફટ આવી જાઓ, પછી આપણે ચર્ચા આગળ ધપાવીએ. Welcome back all of you. તો કેમ છો બધા સમાજના સમાજ સેવકો, એટલે કે ગુજરાતના ભાવિ સમાજ સેવકો, મજામાં? ચલો, પ્રોબેશન ઓફિસર ફોર્મ ભરાઈ ગયા છે અને જે લોકોએ ફોર્મ ભરેલા છે એ લોકો માટે હવેથી દરરોજ આપણે તૈયારી કરાવીશું. Free class, paid class, model paper, mock test, એ બધું તમને હવે મળી રહેશે, બરાબર છે? આવી જાઓ બધા વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ. લાઈક ન કર્યું હોય તો લાઈક કરી દેજો, શેર ન કર્યું હોય તો શેર કરી દેશો જી. ચલો, બધું મળશે. પ્રોબેશન ઓફિસર માટે ખાસ કરીને બહેનો અને ભાઈઓ બધા ફોર્મ ભરી શકે છે. 60 જગ્યાઓ છે. સિલેબસ સરસ છે, અઘરો નથી, બરાબર છે, મજા આવે હોય છે. ખાસ કરીને 120 માર્કનું છે, તમારે જગ્યાને લગતું જે કરવામાં પાર્ટ છે એ કરવામાં સરળતા રહેશે. આપણે 120 ગુણની બેચ છે એ બહાર પાડવા માટે જઈ રહ્યા છે. બીજું ગણિત જે છે, ગણિત અને રિઝનિંગ જે 60 માર્કનું છે, બરાબર છે, એ સમય હશે, કેમ કે ફોર્મ ભરાઈ ગયા છે, સિલેબસ આવી ગયો છે, ક્યારે એક્ઝામ લે એનું તમને અને મને બેમાંથી એક પણને ખબર નથી, પરંતુ 1-1.5-2 મહિના સુધીનો સમયગાળો રહે તો આપણે 120 માર્કનું જે પણ છે સંપૂર્ણ રીતે પરિપૂર્ણ કરી દઈશું, બરાબર છે? તો એના માટે આજે આપણે જોઈન થઈ ગયા છીએ. આવી જાઓ બધા.
ચલો, આવી જાઓ. સૌથી પહેલા જે બાબતની ચર્ચા કરવી છે એ બાબતની પ્રોબેશન ઓફિસર માટેની લાઈવ પ્લસ રેકોર્ડ બેચ 120 માર્કનું લઈને આવી રહ્યો છું. જે કામગીરીના 120 માર્ક છે એના માટેની સ્પેશિયલ બેચ તમારી સમક્ષ મૂકી રહ્યો છું. 1/3થી આ બેચ ચાલુ થશે. જૂના વિદ્યાર્થીઓ માટે 25% આની અંદર ડિસ્કાઉન્ટ છે, એટલે જૂના વિદ્યાર્થી મિત્રોને 120 માર્ક માટે 1949 રૂપિયામાં આ બેચ સ્ટાર્ટ થઈ જશે, 1949. જૂના વિદ્યાર્થીઓ મિત્રો એટલે જે મારી પાસે મુખ્ય સેવિકામાં ઓલરેડી પહેલેથી જ ભણી રહ્યા છે, એના માટે પીઓની તૈયારી માટે કેટલા રૂપિયા છે, એના માટે પ્રાઇસ છે 1949 છે. એક્ઝામ આવે ત્યાં સુધીની વેલિડિટી છે, બરાબર છે? એટલે મૂંઝાતા નહીં. તમને એમાં તમારા ત્રણે ત્રણ સબ્જેક્ટ મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે અને સોશિયોલોજી છે, બરાબર છે? તને તન સંપૂર્ણ રીતે તમામ ટોપિકની થિયરી વાઇઝ ચર્ચા કરીશું, બરાબર છે? અને જે નવા વિદ્યાર્થી મિત્રો છે, જે પહેલા અગાઉ મારી સાથે નથી જોડાયેલા, એને 2599 રૂપિયામાં આ બેચ, બરાબર છે? 2599 રૂપિયામાં. હા, અને ફ્રી મોક ટેસ્ટ રહેશે. જૂના અને નવા બધા વિદ્યાર્થી મિત્રોને લાઈવ અને રેકોર્ડ બંને ક્લાસ રહેશે. મોડેલ પેપર પણ સ્ટાર્ટ કરીશું. બીજું કે આનો તમે સિલેબસ જોયો તો આવો કંઈક સિલેબસ છે વિદ્યાર્થી મિત્રો. તાર્કિક કસોટી છે અને ગાણિતિક કસોટી છે, એટલે ગણિત અને રિઝનિંગ છે, જે બંને 30-30 માર્કનું છે. કેટલા કેટલા માર્કનું છે? એટલે 60 માર્ક આના થઈ છે. બંધારણ, વર્તમાન પ્રવાહ, અંગ્રેજી અને ગુજરાતીના 30 માર્ક છે, એટલે 60 30 90. સંબંધિત વિષય અને ઉપયોગીને લગતા પ્રશ્નો, એટલે કે આ જે 120 માર્ક છે એ કામગીરીના કહેવાય. ટોટલ તમારું જે પેપર હશે ને વિદ્યાર્થી મિત્રો, એ 210 ગુણનું હશે. કેટલાનું હશે? 210 ગુણનું. 210, હા, સોશિયલ વર્ક ટોટલ તમારે 210 ગુણનું છે. એમાંથી 120 માર્ક તમારા કામગીરીના, 30 છે બંધારણ, વર્તમાન પ્રવાહ, અંગ્રેજી, ગુજરાતી. આ ગુજરાતી, અંગ્રેજી એના તમને રેકોર્ડ ક્લાસ મળી રહેશે. વર્તમાન પ્રવાહ એટલે એને કહેવામાં આવે છે કરંટ અફેર, આ પણ તમને મળશે. આ જે 2599 વાળી આપણી બેચ છે ને, એમાં કરંટ અફેર મળશે, પછી તમને ગુજરાતી મળશે. આ બધા રેકોર્ડ સ્વરૂપે મળશે. ગુજરાતી મળશે, અંગ્રેજી મળશે. આ કેવા મળશે? તો કે રેકોર્ડ સ્વરૂપે મળશે, બરાબર છે? આ બધા રેકોર્ડ મળશે. બંધારણ, ગાણિતિક કસોટીઓ આટલા માર્કનું નથી, 60, આ 60 માર્કનું આપણે નથી લેતા આ વખતે, કેમ કે કદાચ નજીકમાં એક્ઝામ આવી જાય તો કોર્સ પૂરો ન થાય, તો એના કરતા બેહતર છે કે 120 એ અને 30 આ, એટલે કે 150 માર્કની આપણે તૈયારી કરાવીશું.
બરાબર છે? 150 માર્કની તૈયારી કરાવીશું. હવે એની અંદર કયા કયા ટોપિક કવર થશે? તો તમારા બધા ટોપિક કવર થઈ જશે. પહેલા આપણે સમાજશાસ્ત્ર લઈશું. આ સમાજશાસ્ત્રના ટોટલ 33 ગુણ છે, એના તમને યુનિટ આપેલા છે. સમાજશાસ્ત્રના ટોટલ 33 ગુણનું સમાજશાસ્ત્ર પૂછશે પાર્ટ બી ની અંદર. એ પાર્ટ બી ની અંદર જે સમાજશાસ્ત્ર છે એના 33 ગુણ છે. એના અર્થ, વ્યાપ, સમાજશાસ્ત્ર એક સામાજિક વિજ્ઞાન, એના પેટા ટોપિક પણ તમને આપેલા છે કે આટલા ટોપિક જ તમારે કરવા. તમે તમારી રીતે તૈયારી કરો છો તો પણ તમારે એ જ ખાસ જોવાનું કે આમાં જે ટોપિક છે એ ટોપિક જ તમે વાંચો છો ને એના સિવાયના ટોપિક ઉપર તમારે જવાનું નથી. 11-12નું તમે સોશિયોલોજી વાંચતા હોય હે ને, તો આમાં જે ટોપિક છે એ જ ટોપિક તમારે કરવાના છે. ખાસ કરીને MSW નું જે સમાજશાસ્ત્રનો કોર્સ છે એ વાંચતા હોય, MSW હોય, એની તમારી પાસે બુક હોય અને એ તમે રીડ કરતા હો તો તમારે આમાં જે ટોપિક છે એ જ ટોપિક કરવાના છે. આ ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? યુનિટ 2 ની અંદર સામાજિકરણ, સામાજિક સ્તરીય, ભારતમાં જ્ઞાતિ વર્ગ આધારિત સ્તરીકરણ છે, આ બધા ટોપિક છે. આગળ જઈએ, આ સમાજશાસ્ત્રના 3 યુનિટ થયા. પછી ચોથું યુનિટ આવે છે સામુદાયિક સંસ્થા. સામુદાયિક સંસ્થા છે, NGO છે, એના આપણે તમામ ટોપિકોની ચર્ચા કરીશું. સામુદાયિક સંસ્થાના અભિગમોની ચર્ચા કરીશું, ખાસ કરીને IMP છે અભિગમો. યુનિટ 5 ની અંદર વહીવટ આવે છે, સમાજ કલ્યાણ વહીવટ, જેનો ઇતિહાસ જોવો પડે, સિદ્ધાંતો જોવો પડે અને લાક્ષણિકતા જોવી પડે, બરાબર છે? સામાજિક આયોજન જોવું પડે, સામાજિક વિકાસ જોવો પડે. સાથે સાથે એના પછી જે સેકન્ડ ટોપિક આવે છે એ મનોવિજ્ઞાનનો છે. સાયકોલોજી આને કહેવાય. જે લોકો ટેટ ટાટની તૈયારી કરતા હોય એને સાયકોલોજી સારી રીતે આવડતું હોય, બરાબર છે? તો આ સાયકોલોજીના કેટલા માર્કના છે? 34 માર્કનું સાયકોલોજી તમને કીધું છે. મનોવિજ્ઞાનની અંદર કયા કયા ટોપિક કરવા? તો કે પ્રત્યક્ષીકરણ છે, એમાં ગેસ્ટાલ્ટ અભિગમ છે, જૈવિક છે, પારિસ્થિક છે, માહિતી પ્રક્રિયા છે. આ બધા ટોપિક છે એ પ્રત્યક્ષીકરણના છે, જુઓ. પછી દ્રશ્યેન્દ્રિય પ્રત્યક્ષીકરણ છે, શ્રાવણેન્દ્રિય છે, સ્વાદેન્દ્રિય, ઘ્રાણેન્દ્રિય, સ્પર્શેન્દ્રિય. આમ જોવામાં આવે તો તમને એક વિજ્ઞાન જેવું દેખાય, બરાબર છે? પણ ખરેખર અહીંયા શું છે? તો કે આ વિજ્ઞાન જ છે, પણ મનોવિજ્ઞાન, સાયકોલોજી રીતે, બરાબર છે? સાયકો એમ કહી શકાય.
હા, એક્ઝામ તમને એમસીક્યુ સ્વરૂપ જ લેશે, એમાં કોઈ ડાઉટ નથી. યાદ રાખજો, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન જ હશે, એમસીક્યુ જ હશે, કોઈ આમાં થિયરી નથી. ક્લાસ 3ની જોબ છે, 40,000 રૂપિયાની સેલેરી છે, બરાબર છે? કેટલો પગાર મળે તમને? 40,000 પગાર મળે. શીખવાની પ્રક્રિયા, બીજો મુદ્દો તમને આવે છે મનોવિજ્ઞાનની અંદર અભિસંધાન જેને કહેવામાં આવે છે, અભિસંધાન, બરાબર? સાધાત્મક છે, શાબ્દિક છે, બૌદ્ધાત્મક અભિસંધાન છે. આ બધા અભિગમો અને અભિસંધાન કરવા પડે. સ્મૃતિ અને વિસ્મરણ કરવું પડે. પછી આવેગ છે, પ્રેરણા છે, ધ્યાન છે, વિચાર પ્રક્રિયા છે, બુદ્ધિ છે, ચેતનાના અલગ અલગ પ્રકાર, ચેતન, અચેતન, નિંદ્રા, સંમોહન, અન્ય અવસ્થાઓ છે. આ બધા ટોપિક છે. હા, ચલો એનાથી આગળ જઈએ. વ્યક્તિત્વ છે, સામાજિક મનોવિજ્ઞાન છે, જેમાં સ્વરૂપ, અવકાશ, સામાજિક મનોવિજ્ઞાનનો ઇતિહાસ અને માનવ વિકાસ, આટલું તમારે કરવું પડે. બીજું, વિકાસના જુદા જુદા પાસાઓ, માનવ વિકાસની અંદર વિકાસ પ્રક્રિયા અને જુદા જુદા પાસા કરવા પડે. ભાષાકીય હોય, સંવેદનાત્મક હોય, આ બધા અલગ અલગ પાસા છે મનોવિજ્ઞાનના, એ ડિટેલ ચર્ચા કરવી પડે, બરાબર છે? કેમ કે 120 માર્કનું છે અને એ લોકો 3 સબ્જેક્ટમાંથી પૂછશે. વિભાગ 2 મનોવિજ્ઞાનની અંદર વ્યાખ્યા ઘણી બધી આવે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો અહીંયા તમે જુઓ ને, વિભાગ 2 ની અંદર મોટે ભાગે વ્યાખ્યા, અર્થ, ધ્યેય અને અવકાશ આટલું જ આપેલું છે બધાની અંદર. અલગ અલગ તત્વચિંતકો છે એ અલગ અલગ વ્યાખ્યા આપીને ગયા હોય, એક જ શબ્દ કહેવા માંગતા હોય પણ બધાના રસ્તા કેવા હોય? તો કે બધાના રસ્તા અલગ અલગ છે, બધાના વે અલગ અલગ છે, બધાની વ્યાખ્યાઓ અલગ અલગ છે, હે ને? તો સંશોધન છે એના પ્રકાર, પશ્ચિમી મનોવિજ્ઞાન, પૂર્વીય મનોવિજ્ઞાન એટલે કે ભારત સિવાયનું મનોવિજ્ઞાન પણ તમારે ભણવું પડે. ભારતીય મનોવિજ્ઞાન નહીં, બીજા દેશોનું, ભારત સિવાયનું અને ભારતીય મનોવિજ્ઞાન પણ ભણવું પડે. સંરચનાવાદ, કાર્યવાદ, વર્તનવાદ, મનોવિશ્લેષણ, ગેસેલ્સ, જ્ઞાતાત્મક, પ્રતિભા વિચાર, માનવતાવાદ, આ બધા ટોપિક આપેલા છે. આ બધા જ ટોપિકો આપેલા છે. આપણી બેચ પહેલી તારીખથી ચાલુ થશે વિભાગ 2 માટે. વિભાગ 2 માટે, વિભાગ બી એટલે તમારો 120 ગુણનું, અને ગુજરાતી અંગ્રેજી છે એ તો ઓલરેડી તમને પહેલા જ મળી જશે રેકોર્ડ ક્લાસ. અહીંયા તમે જુઓ ને તો આ શાખાઓમાં જુઓ, વ્યાખ્યા અને અવકાશ બધામાં એ જ પૂછેલું છે. તમને ઘણી વખત એક વ્યાખ્યા આપે, નીચેનામાંથી કોણે આપેલી છે, આવી રીતે પ્રશ્ન પૂછી કાઢે, બરાબર છે? આવી રીતે તમને પ્રશ્ન પૂછી કાઢે તો આપણે ખબર હોવી જોઈએ કે આ વ્યાખ્યા કોના દ્વારા આપવામાં આવેલી છે, બરાબર છે? કોના દ્વારા આપવામાં આવેલી છે સારી રીતે તમે જાણતા હોવા જોઈએ.
હા, સાથે સાથે આપણે એમસીક્યુ સ્વરૂપે પણ ભણીશું જ, બરાબર છે? કેળવણી હોય, એની તાલીમ હોય, વિચારધારા હોય, કેળવણી શબ્દનો અર્થ હોય. આપણે ખબર છે કેળવણી માટે ઘણા બધા લોકો અલગ અલગ વ્યાખ્યાઓ આપીને ગયા છે. મનોવિજ્ઞાન મારી પાસે ભણ્યા હોય ને એને તમને ખબર હશે, બરાબર? શંકરાચાર્ય કીધું હતું કેળવણી માત્ર શું છે? તો કે કેળવણી માત્ર આત્મ સાક્ષાત્કાર છે, બીજું કાંઈ જ નથી. એને જ આપણે કેળવણી કહીશું. તો આ શબ્દ કોને પ્રયોજેલો છે? તો કે આ શબ્દ શંકરાચાર્યએ પ્રયોજેલો છે કે કેળવણી એ શું છે? તો કે માત્ર આત્મ સાક્ષાત્કાર છે. શિક્ષણ એ સત્યનું ઓજાર છે. આ કોને કીધું? તો કે આ વિનોબા ભાવે કીધું. તો એ શું થયું? તો કે એની બધાની વ્યાખ્યા થઈ, એની બધા અલગ અલગ. ના, હવે ફોર્મ નથી ભરાતા હો. મટીરિયલ છે આપણે ક્લાસ મટીરિયલ છે ને એ જ મટીરિયલ તમને પ્રોવાઈડ કરવામાં આવશે, બરાબર છે? જે ક્લાસની અંદર ભણીશું ને એ તમને પીડીએફ સ્વરૂપે પ્રોવાઈડ કરવામાં આવશે, જેની તમે ઝેરોક્સ કઢાવી શકશો ડાઉનલોડ કરીને. સમાજ સુરક્ષા ખાતા માટેની લગતી યોજનાઓ છે, 18 યોજના આ લોકોએ આપ્યા છે 20 ગુણની અંદર. દિવ્યાંગ વ્યક્તિને એસટી બસમાં મુસાફરી કરવાનો લાભ આપવાની યોજના. તમે એસટી બસમાં મુસાફરી કરી હશે તો તમને ખબર છે સીટ ઉપર લખેલું હોય કે દિવ્યાંગ માટેની સીટ, આવું લખેલું છે. જોયું છે કે નહીં બધાએ? હે, જોયું છે ને બધાએ? આવું બધાએ જોયું હશે, આવું બધાએ જોયું છે. તો એના માટેની યોજના છે. પછી દિવ્યાંગ સાધન સહાય યોજના, ઓલી ગાડી આપવામાં આવે છે, બરાબર છે? ગાડી આપવામાં આવે છે, સાયકલ કે ને હાથેથી હાલે એવી સાયકલ, સાધન સહાય યોજના, બરાબર છે? ડન. પછી શિષ્યવૃત્તિ આપવામાં આવે, ઇન્દિરા ગાંધી દિવ્યાંગ પેન્શન યોજના, સંત સુરદાસ યોજના છે, એ સુરદાસ માટે છે જેને આંખોથી દેખાતું નથી. ક્યારે ચાલુ થાય, કોના માટે છે, કેટલો લાભ મળે, બરાબર છે, કોણ મેળવી શકે, એના માટેની જરૂરી લાયકાત શું છે, આ બધાની આપણે વિગતવાર ચર્ચા કરીશું. લગ્ન સહાય યોજના છે, નિરામયા આરોગ્ય વીમા યોજના છે. પછી મનોવૈજ્ઞાનિક રીતે જો એ દિવ્યાંગ હોય, માનસિક રીતે દિવ્યાંગ હોય તો શું કરવું? વૃદ્ધ સહાય યોજના, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, પાલક માતા પિતા યોજના, મુખ્યમંત્રી બાળ સેવા યોજના, સેરો પોઝિટિવ અને કેદી સહાય યોજના, બરાબર છે? આટલી યોજનાઓ છે એ આપણે કરવી પડે. 18 યોજનાઓ તમને આપી છે, 17 કે 18 યોજના છે, 18 યોજના છે. આટલું તમારે કરવું પડે. આ તમારો 120 ગુણનો સિલેબસ આપેલો છે, 3 સબ્જેક્ટમાં ડિવાઈડ કરેલો છે એ લોકોએ. મનોવિજ્ઞાન 34 માર્કનું છે, યાદ રાખજો. સમાજ સુરક્ષા માટેની જે યોજનાઓ છે એ 20 માર્કની છે, મનોવિજ્ઞાન 34 માર્કનું છે.
આ મનોવિજ્ઞાન છે. મનોવિજ્ઞાનના વધારે ટોપિક છે, બરાબર છે? એના કરતા બધા ટોપિક ઓછા છે. સમાજ કાર્ય MSW કરવાનો, સોશિયલ વર્ક હોય તો એનું 33 ગુણનું છે અને સમાજશાસ્ત્ર છે તો એને કેટલું છે? 33 ગુણનું છે. એટલે 33, 33, 34 અને 20 આમ કરી અને તમારા કેટલા માર્ક બને છે? 120 માર્કના બને છે, બરાબર છે? આટલું બધાને ડન થઈ ગયું, બરાબર છે? આ બધું આપણી એપ્લિકેશનની અંદર આવશે. આપણી એપ્લિકેશન નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે. ડાઉનલોડ ન કરી હોય તો ફ્રી ક્લાસ પણ લઈશ, બરાબર છે? MCQ સ્વરૂપે ફ્રી ક્લાસ પણ લઈશ, પણ વીકમાં એક કે બે વાર આ ક્લાસ પૂરા થાય પછી અઠવાડિયે શનિ રવિની રજા હોય ને ત્યારે લઈશ. Ojas Study યાદ રાખજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે Ojas Study. અને અહીંયા મારો નંબર પણ લખી દઉં છું ગ્રુપમાં જોઈન થવા માટે, 9327880065. આ મારો વોટ્સઅપ નંબર છે, ખાલી વોટ્સઅપ નંબર, બરાબર છે? ગ્રુપ માટે તમે મારી સાથે જોઈન થઈ શકો ગ્રુપ માટે. અને આ આપણી એપ્લિકેશન છે Ojas Study, બરાબર છે? નીચે Application Link પણ આપેલી છે, અહીંયાથી ડાઉનલોડ કરી લેવાય. અહીંયાથી તમે ના એક્ઝામ ઓફલાઈન જ હશે, ઓનલાઈન એક્ઝામ નહીં હોય, બરાબર છે? આટલા ટોપિકની તૈયારી આપણે 1/3/2025 થી કરીશું. ડેમો ક્લાસ માટે નહીં, તમને ગ્રુપની અંદર જાણ કરી દેવામાં આવશે. એક કાલે ડેમો ક્લાસ હશે કામગીરી માટે, કાલે ડેમો ક્લાસ હશે એક, ત્રણે ત્રણ વિષયના અલગ અલગ ડેમો ક્લાસ હશે, બરાબર છે? તો ત્રણ ડેમો લઈ અને પછી એક પહેલી તારીખથી આપણે બેચની શરૂઆત કરી રહ્યા છીએ. ખાસ કરીને યાદ રાખો, નવા વિદ્યાર્થી મિત્રો માટે ફીસ છે 2599 રૂપિયા. અને જે પહેલા મારી પાસે ભણેલા છે જૂના વિદ્યાર્થીઓ, એટલે કે મુખ્ય સેવિકા હોય, સીડીપીઓ હોય, તો એના માટે જૂના વિદ્યાર્થી મિત્ર માટે 1949 રૂપિયા ફીસ છે, હે ને? બેચની લિંક પણ તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. અને Ojas Study download ના કર્યું હોય તો ડાઉનલોડ પણ કરી લેશો છે. આ મારો વોટ્સઅપ નંબર છે, ત્યાંથી પણ તમે મારી સાથે જોઈન થઈ શકો છો. ચલો, ક્લિયર થઈ ગયું બધાને? અહીંયા સુધી બધાને ક્લિયર? બુક લિસ્ટ આપણે ડેમો ક્લાસની અંદર કઈ કઈ બુક વાંચવી, શેમાંથી એનું મટીરિયલ ક્યાંથી છે, શું શું છે, કયા કયા ટોપિક, બરાબર છે, એના માટે ચર્ચા કરીશું. 11-12 મનોવિજ્ઞાન તમે વાંચી શકો છો. 11-12ની મનોવિજ્ઞાનની અંદર આપણા જે ટોપિક છે એ ટોપિક લઈને તમે વાંચી શકો, પણ બધા ટોપિક ન હોય તો તમારે બીએ માં પણ જવું પડે, સાયકોલોજીમાં, બરાબર છે? MSW હોય, MSW કરેલું હોય તો સમાજશાસ્ત્ર, બરાબર છે? સમાજશાસ્ત્ર શું? સામાજિક કાર્ય, સમાજ કાર્ય જે છે એમાંથી તમને મળી જશે.
બરાબર છે? એમાંથી તમને MSW માંથી મળી જશે, તો એ તમે કરી શકો છો. હા, ચાલે, પણ બધા ટોપિક આવી જવા જોઈએ, ખાસ એ ચર્ચા કરવાની છે. બધા ટોપિક આવી જવા જોઈએ તો ચાલે. અને એક પણ ટોપિક સ્કીપ ન થવો જોઈએ, નહીતર નુકસાની છે આમાં. અને ક્લાસ 3 ની પોસ્ટ છે, સુપર ક્લાસ 3 કહેવાય, 40,000 રૂપિયા સેલેરી છે, બરાબર છે? અને બધાને વિદ્યાર્થી મિત્રો અત્યાર સુધી સિલેબસ નહોતો, તો બધા પોતપોતાની રીતે પ્રિપરેશન કરતા પણ હશે, બરાબર છે? તો આપણે પણ પ્રિપરેશન આપણી રીતે જેટલી કરી હોય એટલી. હવેથી આપણે એ પહેલી તારીખથી આપણે ક્લાસ સ્ટાર્ટ કરવા માટે જઈ રહ્યા છીએ. ડન છે? વધારે માહિતી માટે તમે મારી સાથે વોટ્સઅપમાં જોઈન થઈ શકો છો. આજનો ક્લાસ આપણે અહીંયા સુધી રાખીશું. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય Shri Krishna. Good bye, take care all of you. જય હિન્દ.